Hey guys, welcome to our channel Couple Palanpurwala. અને આજે આપણે જઈ રહ્યા છીએ gela gam, જ્યાં હનુમાનજીનું મંદિર આવેલું છે અને એ પ્રસિદ્ધ છે નારિયેળના ઢગલા માટે. ખૂબ મોટો પહાડ ત્યાં જોવા મળશે, જે અમે તમને બતાવીશું. તો તમે અમારી સાથે વિડીયોમાં જોડાયેલા રહેશો.
મારી એક વિદ્યાર્થી છે રાહ ગામની, એના લગ્નનું નિમંત્રણ મળેલું છે, તો એ લગ્નમાં અમે હાજરી આપવા જઈ રહ્યા છીએ અને ત્યાંથી ગેળા હનુમાનના દર્શન કરવા જઈશું. મિત્રો, એવું માનવામાં આવે છે અથવા એવી હકીકત જ છે કે સાતસો સાડા સાતસો વર્ષથી ત્યાં નાળિયેરનો એક મોટો પહાડ બન્યો છે અને અત્યાર સુધી એક પણ નાળિયેર બગડ્યું નથી. તો આજે વ્લોગની અંદર આપણે ગેળા હનુમાનજીના દર્શન કરીશું, તો અંત સુધી અમારા વિડીયોમાં જોડાયેલા રહેશો. તો ઘરેથી જેવા નીકળ્યા એટલે પહેલું કામ હતું કે આપણે ધનોને પેટ્રોલ નખાવાનું, કારણ કે જો પેટ્રોલ ના પુરાઈએ તો ધનો આગળ વધવાની નથી અને કોઈ વ્લોગ બનવાનો નહોતો. તો એરોમા સર્કલ ક્રોસ કરી અને જેવા આગળ નીકળ્યા ચડોતર બાજુ, તો ઘણા બધા પેટ્રોલ પંપ લાઇનસર હતા. તો એમાંથી આપણને જીઓ બીપીનો પેટ્રોલ પંપ દેખાઈ ગયો, એટલે આપણે ફટ દઈને આપણી ધનનો ડાબી બાજુ વાળી અને પહોંચી ગયા જીઓના પેટ્રોલ પંપે. અમે પેટ્રોલ નખાઈશું, પેટ્રોલ નખાઈને આગળ વધીએ. અમે જે રોડ એન્જોય કર્યો છે એ અમે જ્યાં રાહ ગામે પહોંચીએ ત્યાં સુધી તમે પણ એન્જોય કરો આ ખૂબસૂરત રોડ અને એના નજારા. જેવા રાહ ગામ પહોંચવા આવ્યા ત્યાં હાઈવે ઉપર જ આપણે જોયું એક જોરદાર એડવર્ટાઇઝમેન્ટ. અહીંયા કોઈ ફોર વ્હીલરની ગેરેજ છે, તો ભાઈએ આખી આખી ફોર વ્હીલર થાંભલા ઉપર ચડાવી દીધી અને શ્રી રામ લખી દીધું છે ને. જોરદાર માર્કેટિંગ આઈડિયા, ખબર પડી જ જાય કે આ ફોર વ્હીલરની ગેરેજ છે. તો ત્યાંથી અમે નીકળ્યા અને રાહ ગામની અંદર એન્ટ્રી લીધી. મારા વિદ્યાર્થી છે મંજુબેન અને એમના બેન વિમળાબેનના મેરેજ અમે ફંક્શન એટેન્ડ કરવા ગયેલા હતા. કે મિત્રો, જો પારંપરિક વેશભૂષા અને પરિધાનમાં જે લગ્ન તમારે માણવા હોય અને આવા લગ્ન જો તમારે જોવા હોય તો તમારે ઉત્તર ગુજરાતના ગામડાઓમાં આવવું પડે. અને આ આપણો ચૌધરી સમાજ છે, ચૌધરી સમાજના લગ્ન હતા અને એમની જે બહેનો એમના પારંપરિક પરિધાનની અંદર જે શણગાર સજીને ખરેખર એક સાંસ્કૃતિક લગ્નના લગ્નની મોજ માણી અને ત્યાંથી પછી અમે નીકળ્યા ગેળા હનુમાન જવા માટે. તો વચ્ચે પાણીનો જ આવ્યો, તો ત્યાં આપણે ઠંડા થયા અને ફાઇનલી હવે આપણે ગેળા ગામની અંદર એન્ટ્રી કરીએ છીએ. આ એ જ ગેળા છે જે હનુમાનજીના શ્રીફળનો પહાડ છે.
મંદિરે પહોંચ્યા છીએ. વિશેષ છે મંદિર અને એથી એ વિશેષ આનો ઇતિહાસ છે. તો ચાલો આજે જઈએ આપણે ગેળા હનુમાનજીની ઇતિહાસની સફરે.
બનાસકાંઠા જિલ્લાના લાખણી તાલુકાના gela gam ખાતે આવેલ હનુમાનજીનું સાતસો પચાસ વર્ષ પુરાણિક મંદિર આવેલું છે અને આ મંદિર સાથે અનેક દંતકથાઓ જોડાયેલી છે. આ મંદિરની બાજુમાં એક શ્રદ્ધાના શ્રીફળનો અદ્ભુત પહાડ પણ જોવા મળી રહ્યો છે અને આ પૌરાણિક મંદિરે શ્રીફળ રડતા મૂકવાની શ્રદ્ધા લોકોની જોડાયેલી છે. કેમ આ મંદિરે શ્રીફળનો અદ્ભુત પહાડ છે તેમજ આ હનુમાનજીની સાથે કઈ દંતકથાઓ જોડાયેલી છે તે જાણીએ. બનાસકાંઠા જિલ્લામાં અનેક પૌરાણિક મંદિરો આવેલા છે અને અનેક મંદિરો સાથે દંતકથાઓ પણ જોડાયેલી છે. ત્યારે બનાસકાંઠા જિલ્લાના લાખણી તાલુકાના gela gam ખાતે સાડા સાતસો વર્ષ પૌરાણિક હનુમાન દાદાનું મંદિર આવેલું છે. આ હનુમાનજીની સાથે કંઈક દંતકથાઓ જોડાયેલી છે તેમજ શ્રીફળનો કેમ પહાડ બન્યો છે તે જોઈએ. પવન અંજનીના પુત્ર એવા હનુમાનજીના મંદિરો અને સ્થાન એ ભારતભરમાં આવેલા છે, પરંતુ મોટાભાગની જગ્યાએ શ્રદ્ધાળુઓએ મૂર્તિઓની પ્રતિષ્ઠા કરીને બિરાજમાન કરેલા હોય છે. પરંતુ બનાસકાંઠા જિલ્લાના લાખણી તાલુકાના gela ગામમાં હનુમાનજીની શિલાનો એટલે કે મૂર્તિનો ઇતિહાસ આશરે સાતસો પચાસ વર્ષ પહેલાંના જમાનાનો દંતકથાઓ મુજબ છે, જેમાં લોકો જણાવી રહ્યા છે કે થરાદ તાલુકાના આસોદર ગામે વર્ષો પહેલાં સાધુ મહાત્માઓ રહેતા હતા અને તેમનું નિત્ય કર્મ શંકર ભગવાનની પૂજા અર્ચના કરી રામ સ્મરણ કરી મહાન તપ કરતા હતા. તેવા એક મહાન તપસ્વી એવા પરમ પૂજ્ય શંભુગીરીજી મહારાજ લાખણીના gela gam ગામે આવેલ અને રાતવાસો કરેલ. ત્યારે તેવા સમયે દેધારી બ્રાહ્મણો ગામમાં રહેતા હતા. ત્યારે એક બ્રાહ્મણ ગાયને બાંધવા આપવા માટે ખોદકામ કરતો હતો. ત્યારે ખોદકામ કરતી વખતે એક શિલા દેખાઈ એટલે તેની જાણ ગામ લોકોને કરતા ધર્મપ્રેમી લોકોએ તેને કોઈ ભગવાનની મૂર્તિનો અવતાર ગણી ગામના આગેવાનોને કહ્યું, આ મૂર્તિ એવી ચમત્કારી છે કે ગામમાં કોઈ પણ રોગચાળો આવે તો ગામના આગેવાનો પાંચ જણા ભેગા થઈને છાંટણા નાખશે તો કોઈ પણ રોગચાળો મટી જશે, તમારી ગામ લોકોની રક્ષા કરશે તથા પરચા આપશે અને કોઈ મુસીબતમાં હોય તો યાદ કરજો, તમારી પડખે આવી જશે, તમારું ધારેલું ફળીફૂલ થશે અને ગેળા ગામનું નામ આખા દેશમાં પ્રખ્યાત થશે. તેમ કહી પરમ પૂજ્ય શંભુગીરી બાપુજીએ શ્રીફળ અને તેલ સિંદૂર ચઢાવ્યું અને ગામ લોકોને કહેવામાં આવ્યું કે આ હનુમાનની પૂજા કરજો, તમારું કામ કરશે. અને બારે મહિને દિવાસાના દિવસે ગામ લોકો ભેગા થઈ સૌ લોકો હનુમાનજીને ચૂરમું કરજો તો કોઈ પણ સંકટ આવશે તો ટાળી દેશે અને શ્રીફળ રડતું મૂકેલું કે તોરણનું શ્રીફળ ખાય કોઈ ખાશો નહીં, નહીંતર એકના બદલે બે શ્રીફળ મૂકવા પડશે. અને બાર ગામની બાઈ રોઈ ગર્ભવતી આવે તો તેને બાળક જન્મ્યા પછી હનુમાનજીને વડા કરવા પડશે. આ વડા ગામ બહાર લઈ જઈ શકાશે નહીં અને શ્રીફળ પ્રસાદી કે અન્ય પ્રસાદ લઈ શકાશે નહીં.
ત્યારે તેવામાં ગેળા ગામમાં આવીને સિંધ લોકો પડાવ નાખી રહેતા હતા અને આ મૂર્તિને સામાન્ય પથ્થર ગણી તેમના છાપરે લઈ જઈ કપડાં ધોવા કામ આવશે તેવું કહી આ સિંધ લોકો ખોદકામ શરૂ કર્યું હતું, પરંતુ શિલાનો અંત ના આવ્યો. એટલા માટે જૂના પખલામાં કામ કરતા પાડાઓ વડે દોરડાથી બાંધી શિલાને બહાર કાઢવાનો પ્રયત્ન કરવામાં આવ્યો, પરંતુ ઝેરના પારકા ન હોય જેથી તરત તેમના પાડાઓ મરી ગયા અને તેમના પડાવમાં ઝૂંપડામાં અચાનક આગ લાગતા તેમને ખ્યાલ આવ્યો કે આ મૂર્તિ સામાન્ય પથ્થર નથી, આ તો કોઈ ચમત્કારની મૂર્તિ છે. પછી સામે ચાલીને શરણે પડી માફી માગી અને શ્રીફળો ચડાવી ખૂબ ખૂબ નમસ્કાર કરેલ. ત્યાર પછી આજે પણ બલોચ સિંધી પરિવાર હનુમાનને માને છે અને દાદાને શ્રીફળ ચડાવે છે. તેવા સમયે થરાદ તાલુકાના આસોદર જગ્યાના પરમ પૂજ્ય શંભુગીરી બાપુજીના ચેલા પરમ પૂજ્ય હરદેવપુરી મહારાજ ગેળા ગામે આવેલા અને હનુમાનજીને દર્શન કરીને ગામના પટેલના ઘરે જઈને વિશ્રામ કર્યો. પછી સવારના કહ્યું કે ગ્રામવાસીઓને હનુમાનજીના મંદિરે બોલાવો. ત્યારે ગામવાસીઓ આવી બાપુને પ્રણામ કરીને બાપજીને પૂછ્યું કે આપને અમારું કામ પડ્યું? તો બાપજી બોલ્યા, આ હનુમાનના મંદિરે શ્રીફળ રડતા મૂકેલા છે તે વધેરી નાખો અને બાળકોને તથા ગામવાસીઓને બોલાવી એમને આ શ્રીફળોની પ્રસાદી ખાવા માટે આપી દો. તેમ કહીને હરદેવપુરી બાપજી ગામમાં આગેવાન એવા અખાજી પટેલના ઘરે ગયા અને તેઓ રાતવાસ્યું કર્યું. ત્યારે અડધી રાત્રે બાપજીને ભયંકર પેટમાં દુખાવો થતા થવા માંડ્યો. પ્રાથમિક સારવાર કરવા છતાં સારું ન થતાં તેમણે પર તેમણે તુરંત ધ્યાન લગાવી જોયું ત્યારે ખબર પડી કે હનુમાન દાદાનો પ્રકોપ છે. માટે સવારે હનુમાન દાદાના મંદિરે જઈને તેમણે શ્રીફળોનું તોરણ અર્પણ કરી ક્ષમા માંગી ને કીધું કે હવે તમે શ્રીફળનું પહાડ કરજો. પછી તો ક્રોધે ભરાયેલી કહ્યું કે લંગડા, તે મારો ટાળો ન કર્યો, હવે અહીં તું શ્રીફળનું ભાખર કરજે. તેમ કહી એક શ્રીફળ વધેર્યું અને હનુમાનને નમસ્કાર કરી ક્ષમા માંગી. મઢે આવી ગામ લોકોને બોલાવીને કહ્યું કે જો કોઈ દાદાના શ્રીફળ રડતા નાખો છો તો એકના બદલે બે મૂકવા પડશે. શ્રીફળ રડતા મૂકો છો તે વધેરવા નહીં. હવે તો આવનારા માણસ હનુમાન દાદાની મૂર્તિ ક્યાં છે તે જોતા નથી અને શ્રીફળનું ભાખર જોયા કરે છે અને અમુક લોકોને દાદા ક્યાં છે તે પણ ખબર નથી, શ્રીફળના ભાખરને જ જોવે છે.